તમારે ત્યાં નહીં આવે પુરવઠાની રેડ, તમારે ત્યાં આવે પોલીસની રેડ.
નહીં આવે પોલીસ નહીં.
આ માફિયાઓનું એટલું સેટિંગ છે કે આખે આખું કૌભાંડ છેઠ પોલીસના હપ્તા સુધી સેટ કરીને તમને માલ પહોંચાડે છે કે ભાઈ તમે પોરબંદરમાં ભૂરાભાઈને માલ આપો છો એટલે તમામ હપ્તા કિશન સેટ છે, તમે નિશ્ચિત થઈ જાઓ.
અને જે આ માફિયાઓ છે એક લીટરે પચીસથી ત્રીસ રૂપિયાનો ગાળો રાખી અને હજારો લીટર હજારો લીટરનો માલ એ ગુજરાતના કોન્ટ્રાક્ટરો એટલે કે રોડ કોન્ટ્રાક્ટરો સાથે જ માઇનિંગ ઇન્ડસ્ટ્રીઓ, આ તમામ કે જે પોતે કોઈ લાયસન્સ નથી ધરાવતા, વેચવાનું લાયસન્સ નથી ધરાવતા, એમ છતાં પણ ખરીદવાનું લાયસન્સ, સ્ટોક માટેનું કોઈ લાયસન્સ નથી, એમ છતાં પણ આ આ લોકો હજારો લીટરનો સ્ટોક કરે છે.
એટલે ગાડામાં, અને મને સમાચાર મળ્યા છે ત્યાં સુધી ખરીદવાનું માટે કોઈ નથી, સ્ટોક માટેની કોઈ વાર્તા નથી.
પંદરસોથી વધારે લીટરનો સ્ટોક પણ શક્ય નથી, એવામાં હજારો લીટરનો સ્ટોક પણ થાય છે. અને ગેરકાયદેસર રીતે તમામ જગ્યાએ આ માફિયાઓ એ કોઈ ગાડીમાં ભરી અને biodiesel એ જે તે જગ્યા સુધી જવાબદારી સાથે પહોંચાડવાનું કામ કરે છે.
મને બરાબર ખબર છે કે પ્રદીપસિંહ જાડેજા જ્યારે ગૃહમંત્રી હતા ત્યારે સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્રમાં મોટા ભાગની જગ્યાએ આ રેડ પડી હતી અને રેડ પાડીને તમામ જગ્યાએથી biodiesel નામનો બી બંધ કરાવી દીધો હતો.
હમ
અને ત્યારે રાજકીય નેતાઓનું પીઠબળ પણ હતું, પણ આ તમામ બંધ કરાવી દીધું, પણ એક ચોક્કસ જગ્યાએ ચાલુ કરવાની પરમિશન આપી દીધી હતી. અને આજે જે પ્રકારની પરિસ્થિતિ છે, આજે જે પ્રકારની સ્થિતિ છે, તે રીતે ફરીથી સૌરાષ્ટ્રમાં કોઈ એક બે વ્યક્તિઓના નામે. તો હવે વાત કરીએ આના મુખ્ય સૂત્રધાર, તો પિન્ટુ નામનો કોઈ વ્યક્તિ એક biodiesel નો સૌથી મોટો સૌરાષ્ટ્રનો કોઈ સૂત્રધાર છે. તેના સિવાય એક એક બાદ એક સૂત્રધારનો Kamlesh નામનો પણ કોઈ વ્યક્તિ કિશન આ biodiesel નો મોટો સૂત્રધાર છે.
biodiesel નો બિલકુલ. તો પિન્ટુ, Kamlesh એ biodiesel ના સૌથી મોટા સૂત્રધારો છે કે જે અલગ અલગ રીતે Hardev નામનો કોઈ વ્યક્તિ છે કે એ પણ biodiesel નો સૌથી મોટો સૂત્રધાર છે. અમારા જે સૂત્ર છે એમના દ્વારા અમને જે માહિતી આપવામાં આવી છે તેમાં Hardev, Kamlesh, પિન્ટુ અને Chirag નામનો વ્યક્તિ એ સૌથી મોટો સૂત્રધાર છે દીક્ષિત, કે જે તમામ આર્થિક બાબતોનું પણ પ્રોપર રીતે ધ્યાન રાખે છે અને મોટા પ્રમાણમાં ફાયદો કરે છે. ડાભી નામનો પણ કોઈ એક વ્યક્તિ છે એ પણ આ biodiesel નો સૂત્રધાર હોવાની બાતમી મળી છે. ડાભી, Kamlesh, પિન્ટુ, Hardev સહિતના જે લોકો છે, ગોપાલ નામનો વ્યક્તિ એ મિક્સિંગનો માસ્ટર માઇન્ડ જાણવા મળ્યું છે દીક્ષિત. ગોપાલ છે એ મિક્સિંગનો માસ્ટર માઇન્ડ વ્યક્તિ હોવાનું જાણવા મળ્યું છે. અને બ્રિજરાજ નામનો કોઈ એક વ્યક્તિ છે દીક્ષિત, એની પણ આ biodiesel ની અંદર સંડોવણી સામે આવી છે.
તો મહત્વની વાત તો એ કે કઈ રીતે આ biodiesel વેચાય છે તેનો પણ સનસનીખેજ ફોટો અમારી પાસે આવ્યો છે, એ પણ અમે તમને બતાવવા છે તે જઈ રહ્યા છે. કઈ રીતે કોણ લઈ આવે છે, ક્યાંથી biodiesel આવે છે, કોણ પહોંચાડે છે, તો તેનો પણ સનસનીખેજ પુરાવો અમારી પાસે છે. અને આવો એક નહીં પણ આ તમામ કૌભાંડીઓના સાથી પોલીસ વિભાગમાંથી મને એવી માહિતી છે કે ફક્ત હપ્તા નહીં પણ ભાગીદારી છે એટલા માટે આવા ટેન્કરો બેફામ રીતે ફરે છે.
અને અમે આજે તમામ આધાર પુરાવો વિડીયો બધા એટલા માટે નથી મૂકતા કારણ કે આ biodiesel માફિયાઓને ખબર પડી જાય કે અમારી પાસે કેટલી માહિતી છે, એટલે કાલે જ પોતાનું આખું તંત્ર બદલી નાખે, એટલે કે પોતાના કિમિયા બદલી નાખે.
મારો રાજકોટ રેન્જ આઈજી અશોક યાદવ સાહેબને વિનંતી છે, સાહેબ તમારા જિલ્લામાં આવતા એસપીઓને તપાસ સોંપો તો ખબર પડે કે કેટલું ગેરકાયદેસર biodiesel સહિતના જે મોટા કૌભાંડીઓ છે તે સામે આવી જાય.
અમારી અમારી પાસે અનેક પ્રકારના ફોટો વિડીયો એ પણ મળ્યા છે, પણ દીક્ષિત મેં જેમ કીધું કે જેમને આવી એમને ખબર પડે કે મીડિયા પાસે આટલી માહિતી કે આવી છે, એટલે તાત્કાલિક એ જગ્યાઓ બદલી નાખવી.
કઈ રીતે મિક્સિંગ થાય છે તેના વિડીયો પણ છે, કોણ કોણ પોલીસ અધિકારીઓ સામેલ છે તેના પણ કથિત નામો આવ્યા છે. આ તો કથિત નામો છે, તમામનો એક બાદ એક પર્દાફાશ થશે. આ તો ફક્ત ઝલક છે, પાર્ટ વન છે. ન્યૂઝરૂમના ઇતિહાસ છે કે જ્યારે જ્યારે બોલ્યા છે ત્યારે કર્યું છે અને આ પહેલો પાર્ટ છે. આ હજી પહેલો ધડાકો છે. સોશિયલ મીડિયામાં ધડાકા બહુ વાયરલ થયા ને તો કહું કે હજી તો અમારો પહેલો ધડાકો છે.
બિલકુલ. અને હજારો લીટર, એટલે કે તમે એક લીટરે પચીસ રૂપિયા દીક્ષિત ગણો તો રોજનું લાખો હજારો લાખો લીટરોની એની જે ક્ષમતા છે, કારણ કે રોજ પીપાવાવથી પીપાવાવથી રોજ ગાડીઓ આવે, ગાડીઓ રાજકોટના નજીક Gondal નજીકના એક ગામમાં જાય, ત્યાં મિક્સિંગ થાય, ત્યાંથી દ્વારકા, સોમનાથ, જુનાગઢ, કચ્છ, જામનગર, ભાવનગર અને તમામ જગ્યાએ કાં તો કહેવાતા મોટા માણસો અથવા તો રાજકીય પીઠબળવાળા માણસો એ જે તે જગ્યાએ જિલ્લામાં આ biodiesel નું નેક્સસ ચલાવે છે, જેની સંપૂર્ણ જવાબદારી
અને તમામ જગ્યાએ તમે એટલે તમે એક સિક્વન્સ સમજો ને કે પીપાવાવથી ગાડી આવે, પણ સીધી રીતે કિશન તમે જોવો ને તો આમાં પોલીસ કોઈ હપ્તો લઈ ન શકે. આ આખે આખી વાર્તા પુરવઠા વિભાગની છે.
નહીં લે.
મામલતદાર રેડ કરી શકે, પણ પોલીસને પણ ખબર છે કે આ લોકો પાસે કોઈ સંગ્રહ કરવાની પરમિશન નથી. ત્યારે આ biodiesel સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારમાં કિશન સપ્લાય થાય છે. પોલીસ અને પુરવઠાની હપ્તાખોરીના પાપે જ અને ક્યાંક પોલીસની ભાગીદારીના પાપે આ સપ્લાય છે તે થાય છે.
અને પોલીસ
અને સૌથી વધુ પીપાવાવ અને મુન્દ્રાથી આવતો માલ રાજકોટ જિલ્લામાં સૌથી મોટું સપ્લાય કિશન થાય છે.
બિલકુલ બધું બંધ કરાવી દેવામાં આવ્યું હતું, એમ છતાં પણ અત્યારે biodiesel નું ફરી એકવાર ગુજરાતમાં નેક્સસ શરૂ થઈ ગયું છે. પોરબંદર, જામનગર, જુનાગઢ, અમરેલી, સુરેન્દ્રનગર, ગીર સોમનાથ સહિતની જગ્યાએ આ માલ પહોંચે છે. ત્યાંના જાણીતા અને મોટા માણસો આનો ધંધો કરે છે. કચ્છ, ભાવનગર, દ્વારકા, બોટાદ અને મોરબીમાં પણ દીક્ષિતાનું સૌથી વધુ વેચાણ છે.
અને સામાન્ય રીતે પોરબંદરમાં હોવાનું, સામાન્ય રીતે ગીર સોમનાથમાં હોવાનું, સામાન્ય રીતે જુનાગઢમાં હોવાનું, કારણ કે ખનીજ માફિયાઓ છે, ટ્રાવેલની મોટી મોટી કંપનીઓ છે, રાજકોટ જિલ્લામાં મોટી મોટી ઇન્ડસ્ટ્રીઓ છે, ટ્રાન્સપોર્ટરો છે.
હમ ટ્રાન્સપોર્ટરો છે.
આ તમામ જગ્યાએ હપ્તાખોરીના કારણે આ તમામ સપ્લાય છે તે થઈ રહ્યું છે કિશન.
બિલકુલ, એટલે કે પોલીસ અને પુરવઠાની રહેમ નજર નીચે થાય છે. પણ થોડા સમય પહેલા દીક્ષિત લીંબડી નજીક ત્યાં નવા આવેલા જે એસડીએમ પ્રાંત સાહેબ છે એમને એક આખી biodiesel ની સપ્લાય થતી ગાડી એ રસ્તા પર પકડી પાડી હતી. જો આ જ રીતે તમામ જગ્યાએ આ ગાડીઓ પકડવામાં આવે,
એટલે કિશન, આમાં આમાં ઘટના એ છે કે સપ્લાયની ચેન તોડવી જરૂરી છે.
હા, ક્યાંથી? એટલે તમારે પોર્ટ પરથી જ આ biodiesel ને તમારે રોકો.
તમે આ તસવીર જોઈ લો, આ તસવીર એક છે કે આવા એલડીઓના ગેરકાયદેસર પંપ, ક્યાંક સ્ટોરેજ, ક્યાંક ભૂગર્ભમાં આ રીતે એલડીઓ છે તે એલડીઓ છે તે ઉતારવામાં આવે છે.
હા, હોટલોના પાછળના ભાગોમાં, હાઈવે પર આવેલા ખેતરોના પાછળના ભાગોમાં વેચાય છે. જો કે પહેલી વાર રેડ પડ્યા પછી
અમુક પેટ્રોલ પંપ અમે એમાં પણ વેરીફાઈ કર્યા છે કે ત્યાં પણ ડેન્ટીસી સેટ થઈ પ્યોર diesel જેવું diesel બનાવડાવી અને પહોંચાડવામાં આવે છે.
હા હા એના કોડવર્ડ હોય છે, એના સેટિંગ હોય છે અને એના અમુક લોકેશનો હોય છે કે ત્યાંથી આ પ્રકારનો ધંધો થાય છે. કારણ કે તમે ઇન્ડિયન ઓઇલ કે બીપીસીએલ કે હિન્દુસ્તાન પેટ્રોલિયમનું diesel વેચો તો તમારો નફો એ બેથી ત્રણ કે ચાર રૂપિયાની અંદર હોય દીક્ષિત.
આમાં તો તમે વિચાર કરો કે પોલીસના હપ્તા સાથે તમને સાઠ પાસઠ પંચોતેર રૂપિયામાં diesel મળી જતું હોય.
અને આમાં સીધો જ તમારો નફો એ દસ રૂપિયા, વીસ રૂપિયા, ત્રીસ રૂપિયા એવો નફો. એટલે મુખ્ય સપ્લાયર ત્રીસ કમાય, નીચેનો દસ કમાય, એની નીચેનો પાંચ કમાય, એ રીતે આખે આખું નેક્સેસ અને એલડીઓના નામથી આ પ્રકારે પંપ છે. એની તસવીરો પણ અમારે હાથ છે લાગી છે. કંઈક તસવીરો જે અમને એવું લાગ્યું કે બતાવવી જોઈએ એ લોકો એ તસવીરો પણ અમે આપને બતાવી.
તસવીરો પણ બતાવીએ છીએ, જે કથિત નામો છે એ પણ બતાવ્યા છે. આવા જ અનેક નામ, અનેક પુરાવા, પોલીસની ભાગીદારી, ક્યાં પોલીસ અધિકારીઓ, ક્યાં પુરવઠાના અધિકારીઓ, ક્યાં રાજકીય નેતાનું પીઠબળ, આ તમામ લઈને આના પછીના એપિસોડમાં અમે પર્દાફાશ કરવાના છે. પણ સૌથી મોટી વાત એ કે આ biodiesel ના માફિયા પર દાદાને એક જ રિક્વેસ્ટ છે કે આપણે ઝીરો ટોલરન્સની નીતિ અપનાવીએ છીએ. તો ઝીરો ટોલરન્સની નીતિ ઉપર જે રીતે પ્રદીપસિંહ જાડેજાની સરકારે ટૂંક સમય માટે કામગીરી કરી હતી, એ જ સમયે ટૂંક સમય માટે બંધ પણ થઈ ગયું હતું. તો ફરીથી આપણે આ ટૂંક સમય માટે બંધ કરાવીએ તો સૌથી મોટા માફિયા કે કરોડો રૂપિયાની અત્યારે સૌરાષ્ટ્રની પોલીસને નથી દારૂના હપ્તામાં રસ, નથી જુગારના હપ્તામાં રસ, નથી બીજા કોઈ હપ્તામાં રસ. સૌથી વધારે રસ હોય તો બે જ, એક biodiesel અને બીજું ખાણ ખનીજ. આ બંનેમાં સીધી રીતે નેક્સસ નથી આવતું, છતાં પણ કિશન લાખો ને કરોડો રૂપિયાના મારી પાસે પુરાવાઓ છે.
બિલકુલ. અને આ લોકો એ પ્રમાણેનું સેટિંગ કરે કે એમના માનીતા અધિકારીઓ હોય એમના સુધી જ વાત ખબર પડી દે, પડવા દે. એમને એવું લાગે કે અધિકારીઓ આપણને સેટિંગમાં સેટ નહીં થવા દે, આપણી વાતને નહીં માને, તો એ વાત એટલી બધી કોન્ફિડન્શિયલ જિલ્લાઓમાં રાખવામાં આવી છે કે ઘણી બધી જગ્યાએ ઈમાનદાર પોલીસ અધિકારીઓ સુધી વાત એ પહોંચતી પણ નથી કે એમના જિલ્લામાં biodiesel નું નેક્સેસ ચાલે છે. અને આખું જ જે કાર્યક્રમ છે પહોંચાડવાથી લઈ અને ગાડીઓમાં ભરાવવા સુધીનો એ કાર્યક્રમ લગભગ રાત્રે થઈ જાય છે અને અલગ અલગ જિલ્લાઓની બોર્ડર પર કાર્યક્રમો થાય છે.
અને તમારી પાસે જીએસટી નું બિલ હોય કેનું, તો કે એક્સ વાય ઝેડ કેમિકલનું. હવે હવે તમે કેમિકલમાં લઈ જવાની વાત કરો, તમે બીજી વાત બીજી વાત કરો, પણ સૌથી મોટી વાત એ કે કૌભાંડ કોના પાપે થાય છે?
કેમિકલનો
તો અમારા પાસે આટલી માહિતી હતી, તમારી પાસે વધારે કોઈ માફિયાની માહિતી હોય તો કોમેન્ટ બોક્સમાં લખજો,
વિડીયોઝ હોય તો પણ અમને અમારા વોટ્સઅપ નંબર પર મોકલી આપજો.
મોકલી આપજો. અને કોઈ માફિયાનું નામ ખબર હોય તો પણ મોકલાવજો, અને બીજું આવું પણ કૌભાંડ તમારા નજરમાં હોય તે પણ મોકલજો. આ જ રીતે આપણે બેફિકર રીતે પર્દાફાશ છે તે કરતા રહીશું.
અમારો આજનો વિડીયો કોઈ વ્યક્તિઓને ટાર્ગેટ કરવાનો નહોતો, પણ સિસ્ટમમાં રહેલા સડાને આપની વચ્ચે મૂકવાનો હતો, એટલે કોઈએ બીજી રીતે આને લેવું નહીં. જોતા રહેજો Newz Room. નમસ્કાર.